હેલો ગાઈસ, હવે અમે લોકો જઈ રહ્યા છીએ. ક્યાં જઈએ? દુખિયાના દરબારે. ભૂલાઈ ગયું. જય કમો. આજે એકની કમી છે, કોની કમી છે બધા કમેન્ટ કરી દેજો.
હલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તમે મજામાં? તમે મજામાં? જો અમે જઈએ છીએ દુખિયાના દરબાર હાલીને બધા. જોવો, અમને આજે એમ થયું કે હાલીને જવું છે તો અમને કંઈક સારું લાગે ને એમ, તો અમે બધા હાલીને જઈએ છીએ. એ બે જણા તો આગળ હાલ્યા જાય છે, એમ તો કામ હતું ને તે ગયા છે. જો
થાકી ગયા છીએ બહુ જ.
જો થાકી ગયા છે એમ કહે છે, પણ આવી ગયું છે. જો હવે તમને બતાડું, જો જો બતાય ધજા બતાય જરી તો અલ્લાહ પણ આ અમારી વાડી છે. જો આમાં જો ખેતરમાં પાણી પણ ભર્યું છે. જો
મને એ વાતનું દુઃખ છે.
જો અમારી વાડીમાં જો બધું કેવું થઈ ગયું, નુકસાન થઈ ગયું બધું. હવે શું કરવાનું? આવું નહોતું કરવું ભગવાનને, એટલો બધો વરસાદ જ નહોતો આપવો. જો જો બોલો બોલો બધાય, જો કાંઈક બોલો, બે શબ્દ બોલો, બે શબ્દ બોલો, બોલો બે શબ્દ બોલો કંઈક.
આવું નતું કરવું. આવી ગયા છીએ ગાઈસ. જિજ્ઞાબેન નથી આવ્યા.
એટલે બહુ જ મજા આવે છે.
લખણ ખોટો કેવો છે.
એને ખબર પડે ને દેહમાં જવાય કે અહીંયા રહેવાય એમ.
એ તો વ્યવહાર તો સંભાળવો પડે ભાઈ બધે.
તો ત્યાં સાંજે ખબર પડે કે અહીંયા રહેવું કે દેહમાં જવું એમ.
સાંજે નહીં, કાલ કાલ.
કાલ. હાલો, આગળ જોતા રહેજો.
ફ્રેન્ડ, તો અમે દુખિયાના દરબાર પહોંચી ગયા છીએ અને આ બાજુ વિડીયો બનાવવા આવ્યા છીએ લોકેશન ઉપર. આ ગૌતમભાઈ છે અને ગૌતમભાઈના પપ્પા છે ગાડી ઉપર. આ કમોની આવ્યા છે હવે ગોતતા ગોતતા. હું કમા?
ઓ બોલો બોલો. વરસાદ મેળો અમને થોડો. અરે અમે આમ તો ઓલા આપણે જ્યાં સીધા નાઈ ફૂકા વાળા હતા. નથી પડતી.
તો ખાલી ને ડ્રાઈવર સાઈડ ખબર પડે.
હા, એમ જ પડે. આ તમે ઓલા.
ફાઇનલી અમે પહોંચી ગયા છીએ દુખિયાના દરબારે. કુંજુ દીદી.
ફાઇનલી ગાઈસ, અમે દુખિયાના દરબાર પહોંચી ગયા છીએ. જે કોઈને આવવું હોય તો આવજો, બહુ જ મજા આવશે દર્શન કરવાની.
બહુ બધું પબ્લિક છે આજે. અષાઢી બીજ છે એટલે અહીંયા પ્રસાદ છે, ચાલુ છે. તમે ફોટો પાડે છે.
હા, મોજ. હા, તો અમે હવે દુખિયાના દરબારથી નીકળીને હવે પીપોદરા જઈએ છીએ અને રસ્તામાં રંગોલી ચોકડી અમને બધાને બહુ જ ભૂખ લાગી છે, તો અમે બધા જો નાસ્તો કરવા બેસી જશે. જો દેખાય છે બધાને, જો કેમ કે હવે અમારે જવાનું છે પીપોદરા, તો ખાધા વગર તો કાંઈ થાય નહીં, કેમ કે સવારમાં કાંઈ નાસ્તો કર્યો નતો કોઈ, એટલે પછી નાસ્તો વાસ્તો કરી પછી હવે નીકળશું, કેમ કે આજ તો આખો દી રખડવાનું જ છે અમારા બધાને. જો તમે બધાને બતાડું.
ચાલો વડાપાવ.
શું છે આ વડાપાવ? જો.
હેલો ગાઈસ, હવે અમે લોકો આવી ગયા છીએ નાસ્તો કરવા. જયભાઈ બહુ ટેન્શનમાં છે, કારણ કીટાણુ.
હાલો ચાલુ કરો. હાલો હાલો
શ્યામભાઈ પણ લોકો ઉતારે છે, ચીમનભાઈ ચટણી આપે છે, કમલેશ.
અને કાઢી દો સોડા.
હે હાલો, સોડા વેચી દઈ બધાની,
બાટી દઈએ, બાટી.
બાટી દઈ. બોટલ બી નહીં તૂટતા તારાથી તો જો
બાવા હિન્દી.
બહુ ઠંડી છે, બરફ વાળી છે. એટલે એટલે ગયા ને કે આખે આખી ભાઈ બધાને આવી જાય.
હાલો, ચાલુ કરો.
હરિહર.
જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ.
ચાલો બધા લેવા મળો, એક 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 કરતા લાઈનમાં.
એક એક પેક મારતા.
હા, એક એક પેક મારતા હતા. સાખણું બી હારે છે.
એક્સપ્રેશન બધા કેવા બોલ.
આજે અમારે એક સાથ એક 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 ખેલાડી ઘટે છે આમાં, એટલે થોડુંક આમ મજા ના આવતી.
હા, તો આગળમાં બોલો જ છો તો એ બધાને ખબર જ છે.
કાંઈ નહીં, આવી આવતા રવિવારે જશે. એક દી એને થોડુંક કામ આવી ગયું એટલે એ પછી વ્યવહારમાં રહેવું પડે.
વ્યવહારમાં રહેવું પડે ભાઈ.
એક દી અમે આમથી આમ હશે, હું હવે મૂંઝાવા મારા.
હેલો ગાઈસ, ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ પીપોદરા મોગલધામ. જય માં મોગલ.
જય મા મોગલ.
ફાઇનલી પહોંચી ગયા છીએ.
શ્રીફળ એનથી પોલાતું નથી, જો કેટલું બળ કરે છે, જો. જોઈ શકો છો તમે. દર્શન કરવા જાય છે, તમે પણ દર્શન કરી લેજો ફ્રેન્ડ લોકો. તો ગાઈસ, તો આ છે મિની આપણે મોગલધામ, તમે લોકો જોઈ શકો છો. મિની મોગલધામ, સુરત પીપોદરા.